Rajkotના જેતપુર તાલુકાથી માત્ર 3 કિલોમીટરના અંતરે આવેલા દરેડી ગામના લોકોને ઘર આંગણે શુદ્ધ પીવાનું પાણી ન મળતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ગામમાં 4 દિવસે ભાદર ડેમનું પાણી ગામના કૂવાના પ્રદૂષિત પાણી સાથે ભેળવી વિતરણ કરવામાં આવતું હોવાના ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. દૂષિત પાણીના લીધે પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ છે, સાથે ચામડીના રોગ પણ થઈ રહ્યા છે. જેથી સ્થાનિકોએ ભાદર ડેમનું કે નર્મદાનું મીઠું પાણી આપવાની માંગ કરી છે. ગ્રામજનોને પીવાના શુદ્ધ પાણી માટે છેક 2 કિલોમીટર દૂર જવાનો વારો આવ્યો છે. 2 કિલોમીટર દૂર નર્મદાના એર વાલ્વમાંથી છલીને જતું પાણી ભરવું પડે છે. ગામવાસીઓની એક જ માંગ છે કે અમોને ભાદર ડેમનું કે નર્મદાનું મીઠું પાણી આપવામાં આવે. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રમાં સિઝનનો 150% વરસાદ વરસ્યો છતાં પાણી માટે ટળવળવું પડે છે.
4 દિવસે પાણી આવે છે અને પાણી પીવા માટે નથી સારું, રસોઈ બનાવવા માટે નથી સારું. પાણી બહુ જ ગંધારું પાણી છે.
તમારે પાણી ભરવા માટે કઈ જગ્યાએ જવું પડે?
અમારે પાણી ભરવા માટે અહીંયા આવવું પડે છે 2 કિલોમીટર આઘું.
પાણી પીને પેટમાં દુખે, આમ પેટ ભર્યું ને ભર્યું લાગે, આમ એવું થાય. અહીંયા પોતી તો થાકી જાય. અહીંથી પાછું હાલીને 2 કિલોમીટર ઘરે જાવું, 4 કિલોમીટર થાય. એટલે અમારે ગામમાં હે ને પાણી જોઈ, મીઠું પાણી ને એ એકાત્ર અમને હવે આપે.
લાઈન તણાઈ ગઈ છે એ સાહેબને આપણે રજૂઆત કરેલ છે, ભાઈ લાઈન તણાઈ ગઈ છે, તો સાહેબ કે અટાણે તો બહુ પાણી છે, એમાં તો કંઈ નાખી શકાતી નથી. એટલે ગમે એ રીતે કોઈ બીજી કોઈ સુવિધા હોય તો પાણી અમને તાત્કાલિક મીઠું આપે એવી અમારી માગણી છે ગામની.
કેટલા સમયથી આ લાઈન તણાઈ ગઈ?
લાઈન તણાણી એના 2.5-3 મહિના જેવું થઈ ગયું છે. વરસાદ બહુ પડ્યો ને ત્યાંથી તણાઈ ગઈ.
દેરડી ગામે જૂથ યોજના દ્વારા પાણી પૂરું પાડવામાં આવતું હતું, જે જૂથ યોજનાની પાઇપલાઇન વરસાદને કારણે તણાઈ જવા પામેલ છે. એને કારણે જૂથ યોજનાનું પાણી પહોંચી શકતું નથી. આથી ગામ લોકોને હાલ કૂવામાંથી પાણી પૂરું પાડવામાં આવે છે, પણ કૂવાનું પાણી યોગ્ય વપરાશ લાયક નથી અને આ સમસ્યાનો હલ 2થી 4 દિવસમાં આવી જાય એવો પ્રયત્ન કરેલ છે.